વરિષ્ઠ પત્રકાર ઉમેશ ઉપાધ્યાયના નિધન પર ભાવભીની શ્રદ્ધાંજલિ. મીડિયા જગત અને સંઘ પરિવાર માટે એક અપૂરતી ખોટ. ભારતીય મીડિયા જગત સાથે સંકળાયેલું જાણીતું નામ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અખિલ ભારતીય પ્રચાર સમિતિના સભ્ય ઉમેશ ઉપાધ્યાયનું અચાનક નિધન થયું છે. દિલ્હીના વસંતકુંજમાં ઉમેશ ઉપાધ્યાયજીના ઘરે બાંધકામનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન તેઓ અકસ્માતે પડી ગયા અને ગંભીર રીતે ઘાયલ થયા. તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં ડોક્ટરે તેઓને મૃત જાહેર કર્યા. તેમના નિધનથી પત્રકારત્વ જગતમાં એક શોકનું મોજું ફરી વળ્યું છે. ઉમેશજીનું અવસાન પત્રકારત્વ જગત અને સંઘ પરિવાર માટે અપૂરતી ખોટ છે. 1958માં મથુરામાં જન્મેલા ઉપાધ્યાયજીએ 1980ના દાયકામાં તેમના પત્રકારત્વની શરૂઆત કરી હતી. ઉમેશ ઉપાધ્યાયજીએ ભારતીય મીડિયામાં 4 દાયકા કરતાં વધુ સમય સુધી વિવિધ માધ્યમમાં કામ કર્યું. પ્રિન્ટ, રેડિયો, ટીવી અને ડિજિટલમાં તેમની કારકિર્દી તેજસ્વી હતી. તેમણે Press Trust of India, All India Radio, DD News, Network 18 અને ઝી ન્યૂઝ સહિત અનેક અગ્રણી સમાચાર સંસ્થાઓ સાથે કામ કર્યું. તાજેતરમાં જ તેમણે એક મહત્વપૂર્ણ પુસ્તક Western Media Narratives on India from Gandhi to Modi લખ્યું છે, જે ભારતીય મીડિયા અને આંતરરાષ્ટ્રીય સંબંધો અંગેની તેમની ઊંડી સમજનો પુરાવો છે. તેઓ લાંબા સમય સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્ય સાથે જોડાયેલા હતા. પત્રકારત્વ ક્ષેત્રે હોવાથી તેઓ સંઘના પ્રચાર વિભાગ સાથે ગાઢ રીતે જોડાયેલા હતા. શરૂઆતના દિવસમાં જ્યારે પ્રચાર વિભાગ માત્ર પ્રિન્ટ મીડિયા પૂરતો મર્યાદિત હતો, ત્યારે તેમણે ઇલેક્ટ્રોનિક મીડિયાના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો અને તેને પ્રચાર વિભાગમાં સામેલ કરવામાં આવ્યો. ઉમેશજીએ ઇલેક્ટ્રોનિક મીડિયાની તાલીમ આપવા માટે દેશભરમાં પ્રવાસ કર્યો. પછી રેડિયો, ટૂંકી ફિલ્મ, કટાર લેખન વગેરે જેવા તમામ પાસાઓ શરૂ થયા, જેમાં ઉમેશજીનું મહત્વપૂર્ણ યોગદાન હતું. તેઓ એક સારા લેખક, વિચારક અને પ્રયોગશીલ વ્યક્તિ હતા.
ઉમેશ ઉપાધ્યાયજી Ritam ડિજિટલ મીડિયા ફાઉન્ડેશનના ડાયરેક્ટર હતા. ઉપાધ્યાયજીએ રિતમ એપના શરૂઆતના દિવસથી જ તેમનું સક્રિય યોગદાન આપ્યું હતું. તેમણે એપના વિકાસમાં ઘણા મહત્વપૂર્ણ સૂચનો આપ્યા હતા અને એપને વધુને વધુ લોકો સુધી પહોંચે તે માટે સતત પ્રયત્ન કરતા રહ્યા હતા. ઉમેશ ઉપાધ્યાયજીને રીતમ પરિવાર તરફથી ભાવાત્મક શ્રદ્ધાંજલિ.